મેંદરડા માર્કેટ યાર્ડ ખાતે તુવેર ખરીદી કેન્દ્રનો શુભારંભ. તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં માર્કેટ ભાવ કરતા ઊંચા ભાવ મળતા આનંદની લાગણી. મેંદરડા તાલુકાની શ્રી નાની ખોડિયાર સેવા સહકારી મંડળી દ્વારા ઓનલાઈન નોંધણી થયેલ ખેડૂતોને સરકાર તરફથી ખેડૂતોની તુવેર ખરીદીનું કેન્દ્ર મેંદરડા માર્કેટ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જૂનાગઢ જિલ્લા બીજેપી કિસાન મોરચાના ઉપપ્રમુખ ડોક્ટર બાલુભાઈ કોરાટના વરદ હસ્તે ખરીદી કાંટાનું પૂજન શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે ખેડૂતને ફુલહાર પહેરાવી તુવેરની ખરીદીની શુભ શરૂઆત કરવામાં આવેલ. ત્યારે જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મર, મેંદરડા પૂર્વ સરપંચ દિનેશ વેકરિયા, પૂર્વ મેંદરડા બીજેપી તાલુકા પ્રમુખ સંજય છોડવાડિયા તેમજ મંડળના સભ્ય હમીરભાઈ, ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા. ભાજપ સરકાર ખેડૂતોની સરકાર છે અને ખેડૂતોના હિતમાં અનેક પ્રકારના કાર્યો કરી રહી છે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.